સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી અમદાવાદ હાઈવે પર પાણશીણા અને રણોલા વચ્ચે અકસ્માત સર્જાતા ચાલકો ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે. આ અંગે મળતી માહિતી અનુસાર જિલ્લાના રહેવાસી ભોળાદ ભાલ દર્શનાર્થે ગયા હતા, જેમને પરત ફરતા અકસ્માત નડ્યો હતો. એક અન્ય કાર દ્વારા સાઈડ કાપતા ડ્રાઈવરના સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર પલટી ખાઈ હતી, જેમાં એક જ પરિવારના હેતલબેન, માનવેન્દ્ર, ગલાવબેન અને વિનોદભાઈ ઇજાગ્રસ્ત થયા હતા. જેથી તમામ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની હાલત વધુ ગંભીર હોવાથી જિલ્લા ખાતે રિફર કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ આ ઘટના અંગે જાણ થતાં પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને તપાસ હાથ ધરી હતી. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.